કલાકાર કેમ ઘેર છો?
ઘેર જ હોય એક તારું મોહણી જઈએ.
યાર દોઢું હું બોલો, પ્રોગ્રામમાં નહીં જવાનું?
તે ગોવિંદજીના ઘેર પ્રોગ્રામ છે તો ગોવિંદજીએ બીજા હાસ્ય કલાકારને તેડાયા છે, અમને થોડા તેડાયા છે, તે મન મોરથી જઈને બેસી જઈએ. હે, એ વાત બરોબર છે. આ તો મેલા પેટે કીધું છે તે આપણે જઈએ, ચો ના છે યા.
ઓ લે હાડો તાણ.
ખરેખર ગોવિંદજી, તમે આ બહુ ખોટું કરવા જઈ રહ્યા હો યાર.
કેમ ભાઈ, તમને ના ગમ્યું શું?
ના જ ગમ્યું તાણી. આ હો પ્રોગ્રામ રાખવા જો, એના કરતી રમેલ રાશી દેવાની હતી. હું ભૂવો છું, બહારથી ભૂવા બોલાવો, તમે જુઓ તો આખી રાત નેહરી જોત.
કેટલા રે તમારા કલાકાર? આ આવી ગયા હાસ્ય કલાકાર અમારા તો.
તમારા કુટુંબમાં કોઈ દુઃખ હોય તો કહો, હું બાધા આલું છું બાહો.
હા,
મને ઓળખો તમે?
ના રે.
નહીં ઓળખતા?
ના.
સાચું કહો.
સાચું, મેં તો તમને પહેલી વાર જોયા જ છે.
એટલે યાર હું હાસ્ય કલાકાર હું બસો ને પિસ્તાલીસ પ્રોગ્રામ કરી ચુક્યો.
હવે એ બકરીને ચરાવા લઈ જવા માટે એક નોકર રાખ્યો ઈવાને. હવે એ નોકરને એવું કીધું કે આ બકરી તારે હવારે લઈ અને ચારવા જવાનું અને હોજ પડે ચારીને ઘેર લાવવાનું, બરાબર?
અલા ઉભા રહો, હું બુદ્ધિ બહાર ખાઈને આવું.
મારી વાત ચાલુ થાય ને એટલે વચ્ચે કશું બોલવાનું નહીં યાર, બાકી મજા નહીં આવે, પ્રોગ્રામ નહીં થાય, ધબડકો થાય, ચોખ્ખી વાત છે. એટલે મધ વાળો કે તું ચિંતા ના કર, તને પોણી જેવું મધ આલું. એના કરતી કે પોણી તો આપણા ઘેર ગોળે ગોળા ભરેલા પડ્યા છે, મહેમાન નપાઈ દઈએ.
જબરજસ્ત વાત કરી હો.
સાચી વાત છે. અને આયરો જોક્સ છે ને એ અમારા ચંપુલાલ ઉપર કમ્પ્લીટ બેસતો આવ્યો હો.
એ હો બી આ તો આવતો હો.
વગાડો તાણ.
આયા બે તો
કમ્પ્લીટ આવ્યો.
બીજી વાત ચાલુ કરો.
પછી ચંપુલાલ શેઠે તો તારી લોટા ભરી ભરી મહેમાન ને પોણી પાઈ દીધું.
બરોબર, સાચી વાત છે.
બરાબર છે, બરાબર છે.
સાચી વાત નહીં, આ તો જોક છે ખાલી. તો ઠીક. હા
હવે એક બીજું ભજન ચાલુ કરવા જઈ રહ્યો હું હો.
પણ તમે જો સંભળાવા નતા આયા હોય
એટલે આપણે કોમેડી ભજને ગઈએ ને એવું,
એવું. આ તો ચાલુ કરો હેડો.
હો
પણ એમાં એક લોચા થાય યાર.
હા હા,
કેવા લોચા ખબર હે? આ તબલા હું લાયો ને એ તબલા વગાડતા મને નહીં આવડે.
આવડે છે ને
કોને આવડે છે?
આ લોભિયા શેઠ ને.
કને કીધું આવું?
ભજનમાં જાય છે હો, ભજનમાં વગાડે.
ઓવા
હા તો કશો વાંધો નહીં, આપણા તાણે વૈકણે મસ્ત ભજન જ ગાવાનું છે. આઈ જો વૈકણ હેડો.
તમે તો તાવા કરો બેઠા બેઠા.
એટલે આ બધા આખા ગામમાં વગાડો છો ને વગાડતો હું જોરા વાલે હે?
તાણે યાર
આ તો પણ ચો ના પાડી વગાડ.
તારે મન લાગી રહ્યા હો વગાડ.
મારી વાત આપણે એ મોન માંગતા હોય ને તો ભગત ના બેહારો, ભગત ઇનથી હારા વગાડશે.
આ લે સોના મને બેહો ને તમે યાર.
ભાઈ વગાડ ગયા ને.
એટલે આ ભગત એક ફેટ ચોટી તો નરખું તૂટી જા. શાંતિ ભગત
તાણે
જો મારી વાત સાંભળો, આપણો વતન કોમેડી ભજન ગાવાનું છે, બરાબર?
હા, કોમેડી ભજન.
હા, હું હાસ્ય કોમેડી કલાકાર હું, એટલે આપણે બધી કોમેડી જ કરીએ, બીજું કોઈ ના કરીએ.
પણ કલાકાર કોમેડી બધે જ જોઈ ના આવો હોય એ.
મેં બનાવેલું મેં.
કલાકાર એક વાત કહું, તમે ભલે કોમેડી વાળા રહ્યા પણ જોવો એવી કોમેડી કોઈ કરી નહીં.
હા,
હમ
પૈસા પડી ગયા મને લાગે આ પ્રોગ્રામના.
કોમેડી તો હજુ હવા થા, તમે જુઓ.
બસ અચાનક રાતના બાર વાગે.
શીખવ લાગે ને થોડું.
ઓ વાહ, મારા જેવું કોઈ ના સહી એક સમજ્યા તમે?
બા, નવા નવા કલાકાર થયા લાગે, પૈસા કમાવા.
મને માતાના ખાલી મને એક વખત વચન બી હારો, જો પહેલા જ જોક્સમાં તમે ના હારો ને તો તો આ કલાકાર બનવું ન કમું.
હવે એ આયા છે દીવન વાભળી લઈએ.
બા, પછી તમને છેલ્લે આલી એક બે જોક્સ મારવા.
હારું હારું,
તમારે તમે રોજ વાપરીએ જ છીએ હો. તમારે બધા કોઈ નહીં, તમે આવડતું જ નહીં.
ચાલુ કરો.
ચાલુ કરો, ચાલુ કરો.
હે સનેડો સનેડો, હે સનેડો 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 લાલ સનેડો, સમજીને હો પડજો લાલ સનેડો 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 લાલ લાલ સનેડો. હે સનેડો સનેડો, હે સનેડો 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 લાલ સનેડો, સમજીને હો પડજો લાલ સનેડો, ગારમ ગોતા ખાય લાલ સનેડો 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 લાલ લાલ સનેડો. એ ગોઈંજી ગારમ ગોતા ખાય લાલ સનેડો.
કળવાજી, કળવાજી, મારું નામ કળવાજી, કળવાજી.
હું કળવાજી, કળવાજી ઉપર એક બીજું કઈ નાખું.
હા,
એ હો કાલિયો ચિયાગો મજ્યો તો કોના કોના રાજમાં હો કોરે બોલ્યો, કળવાજીના રાજમાં હો કોરે બોલ્યો, હો કાલિયો ચિયાગો મજ્યો તો કોના કોના રાજમાં હો કોરે બોલ્યો.
બસ બસ.
ચમ કંડાર બંધ કરાવી? મારું નામ લઈને ગાયું ના ગમ્યું?
ના ના, એવું નહીં. ભલા મણો તમને ભજન ગાવાનું કીધું તું, આ તમે ગીતો પચવા વળી ગયેલા હે?
આ મારું બનાવેલું ભજન છે યાર.
આ ભજન ના કહેવાય, ગીત કહેવાય. ભલા મોણા હાળો હોય તો જોશ કરી અને હમી રીતે હાળો યાર, નકર ના બધું જજે તારો હેડો વધી આઈ જાવ તે ટાઈમ બગાડવા.
આટલા તો અસાડા યાર તમને.
એટલે ચો હાડે હું તો હસ્યો ને મને માતા ના ભાઈ
તારા મહુ ના આવ્યું તમે?
કશું આવું ના આવ્યું. આગળ જો હું જોક્સ કરું, આગળ જો.
જોક્સ નહીં બા, બે ત્રણ ભજન ગઈ નાખો ને.
આ પેલા જોક્સ કહું પછી ભજન. આ તમે છે ને મને જોઈને બધું શીખો.
આગળ રહેજો, આગળ રહેજો. તમે બે હેડો.
તારે ભલામણ કોઈ આવડે વાવડે નહીં.
મને હોય બે હવા દેતી ના હોય તો.
ભુવાજી તમે તો જતા રહી ગયા.
ના ના, કુવાથી કલાકાર ને બધા ભેગા.
ના ના, એ મેચ ના થાય. તમારે ધૂણવાનું હોય ને અમારે ગાવાનું હોય, મેચ ના થાય, જતા રહો.
પેલી પેલી ખુરચી ખાલી પડી, એ લાવો બક્ષિસ મારી.
એક જોશ કહી દઉં પેલા તમને હો, વાપરજો ધોનથી. રેડી બધા?
હમ હજુ કલાકારને બેહવા દીધા હોય સારું હતું.
ના ના, હું જોશ કહું બરોબર તમને.
જોક્સ જોક્સ હવે તમારે બોલવાનો ઠેકાણો નહીં, બેહી જાઓ.
આ હીર્યું હીર્યું યાર, આ સોબડાની વળી જાય તો કોઈ નક્કી ના કહેવાય. ચિયા તો રસ્તે જતી રહે, સમજ્યા?
ઓ ઓ ઓ
એક ભાઈ હતા,
હા,
વાઈન જેવા એક ડોહો બા હતા, બરોબર?
આ યાર માર જેવા નહીં યાર, તમારા જેવા રાખો કી.
વાઈન જેવા રાખો આ કલાકાર એ જેવા, બરોબર છે?
હા બરોબર છે.
વાયના જેવા એક ડોહો બા હતા અને એનો છોકરો ગોડો હાવખી, બરોબર?
હાલ પર પૂછી લેવા દો, તમારો છોકરો ગોડો?
ના રે, માર તો ડાયો હે, એન્જિનિયર.
એટલે પણ એ મોની લેવામાં શું હતો સર?
મારી વાત સાંભળો તો મેચિંગ નહીં થાય યાર, કોક બીજાનું રાખો.
બીજા કને રાખો? હારે કશો વાંધો નહીં, બેહજો.
મારું તો નામ લેતા જ નહીં હો, આપણો છોકરો તો ભૂવો જ છે.
હારું હારું, બેહો બેહો. ઘરમાં કેટલા બુઆ છે શીખર? હે બે.
બે બે બાપ બેટો બે જણા.
હવે હું તમને કહું, વાપરજો. એક રોમુજી હતા, બરોબર?
હા
રોમુજી ડાયા અને એનો છોકરો હાવ કે ગોડો પાગલ.
હા, હવે યાર રામુજી કોણ છે?
એ અમાર હગા હતો, એનું પર
બરાબર.
હા હા
લીધું, એને ચિંતા ના કરો તમે, બરોબર?
હા
હા કો કો
એનો છોકરો હાવ કે ગોડો પાગલ, બરોબર?
હા
હવે રોમુજીને એક વખત માથું દુખાવા ચડ્યું, બરોબર?
હા,
એટલે રોમુજીએ એના ગોડા છોકરાને કીધું કે બોમ્બ લેતા. હવે એ બોમ્બ લેવા ચો ગયો છે કઈ ગયો હળો તને.
બોમ લેવા.
તમારો જોક્સ તમને ખબર, અમન હું પૂછી રહ્યા છો?
મેં તમામ પ્રશ્ન પૂછ્યો, તમે કહો એને ચોકડ બોમ્બ લેવા ગયો છે?
દવા દુકાને,
હા તો
ના ખોટી વાત. હજુ કહો તમે તાર.
કરિયાણા દુકાને, દવાખાને.
ના ખોટી વાત. ના, એ બોમ્બ લેવા ચો જતો ખબર હે?
હા,
પાકિસ્તાન.
વાહ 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 વાહ.
વાહ વાહ
અલ્યા મારી વાત સાંભળો, હું વાવા ધૂળ વાવા ઈવન હાકા રામુજીને હું સારી રીતે ઓળખું, અને ઈવન છોકરો હજુ કોઈ માઇન્ડ વાળો નહીં, પેઢી પર નહીં બેસતો.
ઓવા ઓવા એટલે બનાવીને શું એક ના આવી લે ભાઈ, સાચું
બનાવો યાર સતી યાર.
આવ્યું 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 આવ્યું.
બોલજો. આ જોક સાથે જ કેવા વાત કરો છે?
અલ્યા પણ રામુજી છોકરો ગોડો હદ નહીં ને.
એટલે તો ગોડો બનાવો હોય તો તમે ના બનાય.
એમ નહીં, મારી વાત સાંભળજો.
હા,
પાકિસ્તાન જવા માટે કોણ એના ભાઈ વિઝા આલ્યા છે?
એટલે આ પણ પેલા એ બોમ્બ મંગાવે કયો કપાળે કહેવાનો, અને પેલો ગોડો સમજો પેલો બોમ્બ.
પણ પાકિસ્તાન કોણ જવા દીધો હશે એને?
આ તો ગોડો બધે જાય, સમજે વાતમાં?
લેડો આગળ ચાલુ કરો.
આઈ જાઓ હળો તને તબલા વગાડવા આઈ જાઓ.
તો કઈ
હા, તમે પ્રોગ્રામ ચાલુ કરો, હું કોફીની તૈયારી કરું. કોફી પીવી છે ને?
એ ગોવિંદજી
હા હા, ઓવા
હા બોલો.
આ બાજુ આવજો.
અલ્યા પેલા કલાકાર લાયા ઈવન બેહવા દ્યો અને વન સાઈડમાં બેહારો યાર, કોઈ મજા આવતી નહીં યાર.
આ ઘણીવાર બિહારી ઈવાના બે જોક્સ મારવા દે પછી તો જતા રહે. હા,
હમ તમે એક વાર બોલે એમ નહીં.
મારા બોલાય જેવું ને મારા ઘેર અવસર.
હારું હારું હેડો ભાઈ, લે હેડો આગળ ચાલુ કરો.
હા,
એ કલાકાર પેલા બેસી જજો.
કલાકાર સાઈડમાં બેહી જો.
ના ના તમારે જરૂર નહીં, વાંધો નહીં, આપણને આવડે.
ઈવન જેવા તમારે નહીં આવડી, તમે સાઈડમાં બેહો.
તમે તમે આવતા રહો.
અરે યાર રોજ પ્રોગ્રામ કરું,
આવતા રહો કે યાર, તમે આવતા રહો, આવતા રહો, મન રાખો
લાવજે લઈ જજો. આવતા રહો.
મને
ઈવન
તમને વગાડતા ના આવડે યાર, તમને ખાલી ગાતા જ આવડે
આવડે યાર.
હા, તમે આવતા રહો પણ.
અને એમાંય ગાતા તો બરોબર નહીં આવડતું.
મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો.
સાઈડમાં આવતા રહો.
મહિનામાં કેટલા દાડા આવી એ ખબર છે?
એકત્રી.
એકત્રીસ.
હા
એકત્રીસ એકત્રીસ દાડા હું પ્રોગ્રામ કરું.
હા તો કશો વાંધો નહીં.
ના એકત્રી ને અમુક ટાઈમે અઠ્યાવીસ દાડા આવી, એવું થોડું હોય, વાત કરો.
સાચી વાત.
હા તે અઠ્યાવીસ દાડા કરી નાખો ને પ્રોગ્રામ.
ના ના એમ ના આવે, હું ત્રણસો પોસઠ દાડા કરું. હવે કોઈ કેવું હોય? આઈ જા, બે જો.
હમ આઈ જો કે યાર, હું કામ મન તોડવરાવો. જો બેહો ઈ સાઈડમાં બે.
હું થોડો પગ છૂટો કરીને આવો, તમે બધા મનોરંજન કરાવો.
હા, જો ચાલુ કરો આપણે.
એ રામ ભજી લે પ્રાણિયા અને પછી ભજાશે
વાહ વાહ,
મજા છે નહીં.
નહીં,
બરોબર બરોબર દેશી
અમા તને
એ કાયા થશે તારી આકરી.
અલ્યા એ હાલ ઉભા રહેજો. ખામા આમાં ના આવે, એ અમાર ભુવા પાણીમાં આવે.
એવું
હા
એટલે અહીંયા તમે ભજનમાં ભંગ પાડો ને નહીં યાર, બે જણ સોના મના.
હે કે હવે દો કે તાણ યાર
હા હા, આ તો યાર આ ભૂલા પડ્યા હતા એટલે કેવું પડે.
કોફી લઈ લો,
ઉભા હાલ બંધ કરો.
આ કોફી આવી ગઈ, કોફી આવી ગઈ.
પેલા કોફી પી લો.
કલાકાર.
અલ્યા કલાકાર થઈ ગયા.
આર્યો આર્યો
આ કોફી આવી.
એ બા ગામના કલાકાર, હું કહું ના હવે બે હારા ભજન કહી દો, પછી મારે ભેંસો દોવાનો ટાઈમ થાય યાર.
હા હા, શાંતિ રાખો કલાકાર, તમે બે જો, હું ભજન કેવા કહું એ તમને સંભળાવું.
એ હવે મારી વાત સાંભળો, મને રેગડી કરતા આવડે, બેહું ઘડીક.
હા
બેહી જો, બેહી જજો ઘડી વાર.
ના યાર, આ રેગડીનું નહીં યાર.
એ કડવાજી, દેખલો આપણા ઘરમાં પડ્યો, લાવો.
લેતા આવો, લેતા આવજો તમે.
લેતા આવો, લેતા આવો, હેડો.
અલ્યા ઉપાધિ કરી હે, ભુવન ભક્તો ભેગા થયા હે, ડબલ લોસા વળવાના હે.
અલ્યા તમારે આ બધું રાખવું તું ને તો ત્રણ દાડા તમારા પેલા એ કરવાનો હતું યાર, ત્રણ દાડા પ્રોગ્રામ રાખવાનો હતો. એક દાડો ભજનનો બરોબર છે, પછી એક દાડો રાસ ગરબાનો અને બીજા દાડે રમેલ.
અલે આવી,
પાલટી પાલટી
બરોબર.
હા
અલ્યા રમેલની વાત છે તમે.
એ રમેલ વચ્ચે
બાપા બાપા,
બાપો બાપો
એ ચાલણા ગોળી ચાલતી એ
બાકી ગો
ઓ ભાઈ, તમે બેહવાની યાર, મારો ભજન ગાવા દો ને અમીરી યાર,
હા,
અલ્યા તો આ લાયેલું એનું
એ નહીં ગાવું આપડે.
આ રાખો હવે.
ગોવિંદજી, રાતે રાતે પ્રોગ્રામ લાવ.
હા, એ હારે
ચાલ
ચાલુ કરો આપણા.
અરે તાલ નહીં બેહવા દે હો.
ચાલ, શાંતિથી વભળો તો મજા આવે યાર, નકર જો ઉબાળો કરશો ધબડકો થઈ જાય.
હારું ભાઈ ચાલુ કરો ને યાર.
એ રામ ભજી લે પ્રાણિયા ને પછી ભજાશે નહીં.
એ કાયા થાય છે તારી આકડી અને પછી બેઠો રેવાય છે નહીં.
આ સ્ટેજ ભાઈ ગયા યાર.
હમીદ બે જો હોય સ્ટેજ ભાજીને તો ભય પડે ને તો મને માતાના મારી આબરૂ ઘણી તો મજા નહીં આવે.
કલાકાર, મારી વાત સાંભળો, હું હવે કલાકાર બરોબર?
હા તો હું હું ચીકી વેચવા વાળો હું હે
ના ના, એવું ચો કીધું મેં યાર.
તાણા પછી
હું કલાકાર હું, હું ભોય બેહું તો હારો ના લાગુ, મારી ઇમ્પ્રેશન ડાઉટ પડે.
હવે મારી વાત સાંભળો, જગ્યા ના હોય ને તો કલાકાર તો હું રૂપિયા વાળા હોય એને ભય બેહવું પડે ભાઈ.
સાચી વાત.
એ તો જગ્યા ના હોય ને ભોય બેહીએ તો ચાલે, પણ આ તો જગ્યા છે. ચાલુ કરો, ચાલુ કરો.
ચાલુ કરો આપણા
એ જીરે
આગળ.
સારે ગામા વગાડજો, સારે ગામા.
હા સારી ગામા
આ એ કમ્પ્લીટ આવા મારું છું.
આવા જ યાર, આપણે કલાકાર છે યાર, કોઈ જેવા તેવા નહીં આપણે.
હા આવે, હા આવે.
એ મારી ડોડીના ચાલુ કરો. એ મારી ડોડીના ફૂમતા ચાર ખોવાની મારી ડોમણી.
વાહ ભાઈ વાહ,
ભલે ભલે ભલે,
વાહ ભજની કા
એ ભાઈ
કલાકાર મોજમાં આવી ગયો હો.
એ મારી ડોડીના ફૂમતા ચાર ખોવાની મારી ડોમણી.
હે વગાડો વગાડો, ગો ગો.
એ ઈરે ડોડીના કારણીએ મારો સજનો સીતાપુર જાય ખોવાની મારી ડોમણી.
હા
પેલું માં બજેટ નક્કી કરેલું હોય ને, આલજો પૈસા આલજો.
હા, હાલ હાલો હાલ દો હેડો.
ઓ ઓ હાલ જલ્દી લાવો જલ્દી, ભજન સારું હોય યાર.
લો ભાઈ, પટી ગયા, એક રૂપિયો નહીં આલો.
અરે અરે
હારી નાની ભજન ફેર ગો,
ચાલુ છે ચાલુ છે, નાચવાનું ચાલુ કરો.
ફેર ગો ફેર.
એ ઈરે ડોણીના કારણીએ મારો એ સજનો સીતાપુર જાય ખોવાની મારી ડોમણી.
ખોવાણી મારી અઢો મળી. વગાડો વગાડો યાર,
આ ઘટના તમારા પૈસા લઈ આવ્યા.
ના ના, એ તો નહીં રહેવા દો.
તો યાર જોતો નહીં કળવા યાર.
ગો કી ગો યાર.
પૈસા ઉડાડો પૈસા.
બોલો બોલો.
પૈસા આલો પૈસા યાર ઉછીના.
હવે પતી જાય તમારા, મેં ના લીધા.
ફેર એ તો પ્રોગ્રામ કરવા આયા ને એટલે ના હાલતા, પણ હાલ હાલો.
મને પહાડ આવશો કો.
એ તો ફેર પ્રોગ્રામ કરવા હું આવું ને તમારા તો એ વખતે ના હાલતા.
હા, એ હારું હો. પકડો.
હારું ભજન કો હારું.
એ એ કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને,
હે
એ કોણ ચડ્યા કદમની ડાળ હેઠા
બોલો.
આયરો નક્કી મેલીન જા ચમ કલાકાર ગોડો થઈ ગયો આખું તમારી જોડે લે લે કરે.
ઉતરો ને,
ઈવાનું જે બજેટ હતું ને એ બજેટ મેં લીધું, બીજા ઉપરના પૈસા આલ્યા ઓછીના.
હા,
એ ઘેર જશોદા
ઓહો, કેટલા ઉછીના આલ્યા?
બે હજાર રૂપિયા આલ્યા.
જોતી વાર હેઠા ઉતરો ને. એ કલાકાર, એ અલા ચો આ ચોરી કરે, આ ચોરી કરે.
ઉછીના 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 હાલો ઉછીના ઉછીના ઉછીના
ના ઊંચીના ભાઈ, નહીં પેલા હું લે ઉલાળ્યા.
ઉછીના હાલો કે હમણાં પાછા લે યાર.
ના ના ભાઈ, એ ધંધો જ નહીં કરવાનો. એવું ભજન ગાવું પડે. વાત કરો, તમારે પૈસા જોતા હોય તો ગાવ આવું કોઈ નહીં, ડાયરેક્ટ આવી જવું કે તમારે નાખવા
હારું હેડો એક રોમાપીર નું ભજન થવા દો.
અરે આલુ મારે જો હું શું કહું છું, હા, પેલા ભગતે એમ કઈ છે મારે લેબુ ગાવું.
લેબુ.
પેલા રોમાપીર નું ભજન એક નાખો હેડો.
હા વાંધો નહીં.
હારું ગાજો.
હા
ભગત ને વારો આવજો કલાકાર.
એ ગીરે એ રામા કહું કે રામ દે અને હીરા કહું કે લા,
અરે અરે
એ જેને રામો પીરે ભેટિયા એ થઈ ગયા ના.
હાચું હાચું.
એ મારા રોમા ધણી તારો મહિમા ઘણો, વારે આવો વારે આવો, મારી નૈયાને પાર ઉતારજો.
આ બાજુ આવો, આ બાજુ
બોલો બોલો.
નાચો.
એ મારા રામા ધણી તારો મહિમા ઘણો, વારે આવો વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, એ મારી નૈયાને પાર ઉતારજો.
હા, ભલે ભલે.
જબરું ગો યાર તમે તો.
જેવા તેવા કલાકાર થોડા છે.
ભાઈ, પેલા નંબર આલજો, પેલા નંબર આલો, અતુલજી નંબર. ઈવન એક ભજન ગાવાનું.
ભગત નહીં લે ગીત લેબુ કઈ લેબુ.
એમ ગાવું હોય
હા, લેબુ ગયેલો હેડો.
લેબુ
હા
એ નહીં ગઈ.
ભાઈ, લેબુ.
હા લેબુ
આ વળી લેબુ એટલે હું
તમને ના ખબર પડે તો.
તમે છે ને હજુ તો કલાકાર બન્યા જ નહીં. મને માતાના ત્રણસો ને પોસઠ દાડા હું પ્રોગ્રામ કરું, સમજ્યા?
સાચી વાત.
આખું વરસ ઘેર રહેતો નહીં. હું ગીત ગાઉં, તમે ખાલી વાપરો. એ લેબુ,
બાપો બાપો
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લે લે તું
આ તો ફરમાઈશી ટાઈપ ની છે અમારે.
એમ નહીં, ભારો ભારો ભારો, બંધ કરો બંધ કરો બંધ કરો. હવે લેબુ ને ચો પગ હોય તે ઊભી બજારે જાય.
લેબુ જવું તો જાય, ના જવું તો ના જાય.
અલે યાર કલાકાર, તમે ઇવન ગાતા બંધ કરશો નહીં, અમાર ભગત નું ફેવરેટ ગીત છે એ રહ્યું.
ન્યાલીએ ન્યાલીએ જવા દે ન્યાલીએ.
એ લેબુ એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લે રે તું જાય.
હે
નાચો નાચો.
એ લેબુ કુવા પણી મો જાય, લેબુ ટુસકા કોમો જાય.
લેબુ બારોબાર ઘેર જવા દો ભગત, કઈ આવી ઘેર જાવું છે.
ઘેર જવું હે તો ઘેર જવા વાળું ગીત ગાવું પડશે મારે.
હોવા. હા, પેલા ભરતજી ચાંદના ઠુહા મારી રહ્યા છે કે ઘેર હેડવું છે.
હવે મારી વાત સાંભળો, આ કલાકાર આવ્યો તો ઇનામમાં તો કોઈ હતું નહીં, પણ આ તો હું આ બા કલાકાર બેઠા તે મોજ આવી ગઈ તમને બધાને એમ કહો.
વાત સાચી, જમતમ કરતા આબરૂ હચવાઈ છે ગોવિંદજીના ઘરની. તમે નહીં માનો, એ કલાકારે ઉલાળવા પૈસા ઉછીના લીધા એ ગોવિંદજી જોડે.
એવું આ આપણું ગીતું તો ભરાઈ ગયું વગર ઓર્ડરે, કોઈ કહેવું ના પડે.
તાણી
હવે આ પ્રોગ્રામને પૂર્ણ વિરામ આપી દઉં ને.
હાવ હાવ જવા વાળું ગીત ગઈ નાખો એટલે બધા ઘેર જતા રે, કંટાળ્યા છે.
એ અમાર શ્યામાળા છે શાપર, અમે ઘેર જઈએ રે.
હેડો હેડો, ઉતાવળ થતી તો હેડો.
એ અમર છે મારે છે શાપર, હવે અમે ઘેર જઈએ રે.
આ ભગત નો હેડો છે ભગત ના. આવજો આવજો, હેડો.
અમે જઈએ, હળદર આવજો.
અમર છે મારે છે શાપર, અમે ઘેર જઈએ રે.
આપણે ઘેર નહીં જવાનું?
કલાકાર જોયું જોયું આવડી જ ભજન ગવાય, સમજ્યા?
જબરું ગાયા તમે તો યાર.
તાણ આપણે મોજ કરાઈએ.
હવે મારી વાત સાંભળો, તમારો કોન્ટેક્ટ નંબર મને આલ દ્યો.
હા હા
જો જો મારા પ્રોગ્રામ હશે ને એ હું તમને હંગાત લેતો જઈ, તમારે ગાવાનું અને હું આવી રીતના બધાને જોક્સ કઈને હસાડે.
હા, એવું બરોબર. આથી કશો વાંધો નહીં, નંબર આપી દઈએ.
લાવો આપણા બેના ભેગા ફોટા આમ લગાવી બેનર છપાઈને ગોમડે ગોમડે લગાવી દેવાય.
ઉભા રહ્યા, મારા ઉઠે પૈસા તો તો ઉડી ગયા.
જેઠાલાલ કોમેડી હાસ્ય કલાકાર અને બા ગાયક હાસ્ય કલાકાર.
હા, એ આમ તો તમે આ તાણ મેં પૂછ્યું તાણ તો એમ કહેતા હતા કે હું નહીં ઓળખતો યાર.
હવે ઓળખી ગયો ને, તમારો અવાજ સારો.
લાવ નંબર લખી આલું.
લખો,
એ મારો નંબર લખજો તબલા વગાડવામાં.
કશો વાંધો નહીં. હું નામ કીધું તું આવવાનું?
હા ચંપુલાલ.
ચંપુલા.
ચંપુલાલ તબલા માસ્ટર.
હા હા
હા હા, તમે ત્યાં મન ફોન કરજો, એની જરૂર પડે ને તો હું એને લેતો આવ્યો. હા
હાવ, અમે બે બાજુમાં રહી ગઈ.
આપણે ત્રણ જણા ના હોય તો ભેગો કરાર કરી દઈએ હવે, અને ભેગા પ્રોગ્રામ લેવાનું ચાલુ.
બરોબર,
હા, તે કશો વાંધો નહીં, ફોન કરજો, આપણે આવી જા. હો
તમારા કોન્ટેક્ટમાં જો તો પ્રોગ્રામ આવે એ મને લઈ જવાનો, મારા કોન્ટેક્ટમાં પ્રોગ્રામ આવશે હું તમને લઈ જઈએ.
હા, કશો કશો વાંધો નહીં હો.
એ આવજો હો.
લે લે, કલાકાર મળીએ તાર. હો હા,
એ હા, પછી મળીએ.
આવજો તાર.
એ હા.
લે હાલો.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.